કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, બધા મજામાં મિત્રો? આજે મરસીમાં હાથી આખો આવેલા હે. હાથી પણ આવી ગયું હે મરસીમાં. આપણે સીધા મળીશું. હાથી આપણું હાલે ન્યા ન્યા વધારે જ બોય પસાટે, સમજી ગયા? તો એ આવે નહીં પસાટે, એક જરીક કેવરાવે છે. હા, એટલે ટોરાઈ ગયું હોય ને.
ચંપલ થોડા પગમાં રખાય.
અમે નીંદતા હા ને પલ્લી ગયા. ગામમાં જાવ ત્યારે એમ આંકે રાખો એટલે આપણે બપોરથી જ નીકળી જાય હાથી. કાઢી જ નાખે ને હું માથે બેસી કાલ બાંધ લઈ પાળા. કઈ કામ છે?
કામ કઈ નથી મને કે બાપા, આયા ને હું પૈડા રહ્યો આવો.
એ તો ના, આપણે તો એ ત્રા વધારે છે. આ માપે છે, સેજ માપે હોય ને સારું. વધારે વાંકલા દાઢા હે ને એ વધારે વાંકું લાગે તમને હાથી.
અમારે 2-3 દિવસથી આરામ છે. આવે એવું હતું પણ જેવું તેવું ફરફરી આવે ને વહી ગયું. મુકા સારું છે, હાલો.
બાર કપામાં હાથી હાલે છે આપણે. એ કપામાં હાથી હાલે છે મિત્રો. સડાણ હાથી હાલે છે, છેલ્લું હાથી છે. વાદળા એ હું કઈ આમાં વાહે આવું નહીં. હવે જે ઠેકડો મારે કેવું તમારે રાપ જોઈ દો કેવું થાય કદાચ ને.
માણસો ભૂલાય.
હમ?
લોઢીઓ ટૂંકો હોય ને તો મુકા લેતા આવે.
હોય તો ખરો, પણ હવે આપણે બધું
ઓલાનું પછી હાંકવા જવાનો હતો ને એ મને કે.
વરસાદે સીડ્યો પણ કપામાં હાથી હાલે આપણે. ડબલ હાથી, આગળ બચ્ચું.
આસિયાની માં અને આસિયાનું બચ્ચું.
માં ને બચ્ચું.
મોટી છે, બચ્ચું નાનું છે. આ મોટા પાળા બાંધે, બચ્ચું નાના પાળા બાંધે.
એવું છે એમને.
થોડો હાંચું ધોરો પડ્યો.
જોઈ જ ભાઈ કી.
યે.